સુરતમાં યુવકે પોતાના જ અપહરણનું તરકટ રચ્યું હતું. તરકટ રચીને પિતા પાસે 4 લાખ રૂપિયાની ખંડણી માંગી. જુગારમાં 2.5 લાખ રૂપિયા હારી જતા આ યુવકે પોતાના જ અપહરણનું આખું તરકટ રચ્યું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આખો ભેદ ઉકેલ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ચૂકી છે ગુજરાતમાં અને એના પછી લોકોની ક્યાંક આવી માનસિકતા પણ સામે આવી રહી છે. સુરતના વેડરોડ વિસ્તારની આ ઘટના છે, જેમાં યુવક 2.5 લાખ રૂપિયા જુગારમાં હારી ગયો. તેને પૈસાની જરૂર હતી અને પૈસાની જરૂર તેણે પોતાનું જ અપહરણ કરીને અને આખું તરકટ રચ્યું અને પિતા પાસે ખંડણી માંગવાનો પ્રયાસ કર્યો. 4 લાખની ખંડણીની માંગણી કરતા તેની ધરપકડ કરવામાં આવી છે. ઓનલાઈન જુગારમાં તે 2.5 લાખ રૂપિયા હારી ગયો હતો અને પોતાના પિતા પાસે આ પૈસા લેવા માટે પોતાનું અપહરણનું તરકટ રચ્યું.